અબડાસા તાલુકાના નલિયા સેન્ટ ઝેવિયર સ્કૂલનો પચીસમો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો. અબડાસા તાલુકાના નલિયા સેન્ટ ઝેવિયર સ્કૂલનો પચીસમો સ્થાપના દિવસ ઉજવાયો, જેમાં પધારેલા સૌ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને પધારેલા સૌ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પધારેલ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઉપસ્થિત રાજકોટથી ધર્મગુરુ પૂજ્ય જોસ ચિટ્ટુ પરમિબલ, કોસ્ટગાર્ડ કમાન્ડર સંદીપ સફાયા, રાજકોટથી એજ્યુકેશન ડાયરેક્ટર ફાધર બેની, અબડાસા ભાજપ મહામંત્રી જયદીપસિંહ જાડેજા સહિત અનેક લોકો, અગ્રણીઓ, વાલીઓને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુષ્માબેન દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ સ્કૂલના ફાધર જેસન જોસેફ દ્વારા કરવામાં આવી હતી.
બાવીસ તારીખે શુક્રવારે હતા. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ સ્થાપના કરીને પચીસ વર્ષ અને આપણા સ્કૂલનો એન્યુઅલ ડે પણ સાથે સાથે ઉજવ્યા હતા અને આપણો પ્રોગ્રામ સાડા પાંચ વાગે ચાલુ થયા અને મુખ્ય મહેમાન તરીકે આપણા કોસ્ટગાર્ડના કમાન્ડન્ટ સાહેબ હતા અને આપણા સ્કૂલના પ્રેસિડેન્ટ બિશપ જોસ ચિટ્ટુપરમ્બિલ હતા અને બીજેપીના મહામંત્રી હતા, બીજેપી સેક્રેટરી હતા, સીઆરસી બીઆરસીમાંથી હતા અને બધા ઘણા બધા મહેમાનો હતા. અને છોકરાઓનો કાર્યક્રમ સાડા પાંચ વાગે ચાલુ થયા અને સાડા નવ વાગે આપણે પૂરું કર્યા અને ઘણા બધા લોકો આપણે સાથ સત્કાર આપ્યા. આપણા પીજીવીસીએલમાંથી અને પોલીસ સ્ટેશનમાંથી અને આપણા મર્ચન્ટ એસોસિએશનમાંથી અને ઘણા બધા દુકાન ચલાવે છે એ લોકો સત્સત્કાર આપ્યા હતા નલિયાથી. અને કોઈ પણ રીતે એ લોકો બધા આવ્યા હતા અને કોઈ પણ રીતે એ લોકોને કરવાનું હતું એવી રીતે એ લોકો આપણે મદદ કર્યા. એને માટે હું બધા આપણા સ્કૂલ વતી, આપણા સ્ટાફ વતી હું બધાને આભાર માનું છું. હજી આવતા વર્ષોમાં હજી હજી ફરી પચીસ વર્ષ ઉજવવા માટે ભગવાન આપણે આશીર્વાદ આપે આપે એને માટે હું પ્રાર્થના કરું છું. બધા બધાને અહીંયા.
Ramesh Bhanushali, G T V news, Naliya.